તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે જે 4300 જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. આ ભરતી વિશે આપણે વાત કરવાના છીએ, જેમાં છે અલગ અલગ છે પોસ્ટ ઉપર છે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ વિડીયોમાં આપણે છે આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી જોવાના છીએ. ફોર્મ ક્યારથી ભરાવાના છે, આનો સિલેબસ શું છે અને છે છેલ્લી તારીખ ફોર્મ ભરવાની કઈ છે, તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ ઓફિશિયલ નોટિફિકેશન છે બહાર પાડવામાં આવ્યું છે, જેમાં છે વર્ગ 3 માટેની છે ગ્રુપ એ તથા ગ્રુપ બીની જે પરીક્ષા અથવા તો જે ભરતી છે તે જાહેર કરવામાં આવી છે. તેમાં તમે ગ્રુપ એમાં જોઈ શકો છો, હેડ ક્લાર્ક છે, સિનિયર ક્લાર્ક છે, ઓફિસ આસિસ્ટન્ટ છે, કલેક્ટર કચેરીના ક્લાર્ક, કાર્યાલય અધિક્ષક, કચેરી અધિક્ષક, sub registrar grade 1, sub registrar grade 2, stamp નિરીક્ષક, સમાજ કલ્યાણ નિરીક્ષક, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, સમાજ કલ્યાણ નિરીક્ષક, ગૃહમાતા, ગૃહપતિ, મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, ડેપો મેનેજર, ગોડાઉન મેનેજર અને જુનિયર આસિસ્ટન્ટ વગેરે જે પોસ્ટ રહેલી છે. અને ગ્રુપ બીની વાત કરીએ તો તેમાં મિત્રો જુનિયર ક્લાર્ક અને આસિસ્ટન્ટ અથવા તો આસિસ્ટન્ટ ડેપો મેનેજર, ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડમાં. તો આ ગ્રુપ એ અને ગ્રુપ બીમાં આટલી પોસ્ટ ઉપર ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ માટે ઉમેદવારે છે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ojas.gujarat.gov.in website ઉપર છે ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ ભરવાની તારીખ જોઈએ તો તારીખ 4/1/2024થી 31/1/2024 દરમિયાન તમે છે આ ભરતીના ઓનલાઈન ફોર્મ આપણે અગાઉ કહ્યું તે મુજબ ઓજસની વેબસાઇટ ઉપર ભરી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આ ભરતીમાં મિત્રો છે બીજી શું શું માહિતી આપી છે, તો અહીં જગ્યાઓની આપણે વાત કરીએ તો અહીં જગ્યાઓ છે જુનિયર ક્લાર્ક વર્ગ 3ની 2018 જગ્યા છે, સિનિયર ક્લાર્કની 532, હેડ ક્લર્કની 169, ઓફિસ આસિસ્ટન્ટની 210, જુનિયર ક્લાર્કની 590. ત્યારબાદ છે કાર્યાલય અધિક્ષકની 2, કચેરી અધિક્ષકની 3, સબ રજિસ્ટ્રારની 45, સબ રજિસ્ટ્રાર ગ્રેડ 2ની 53, સ્ટેમ્પ નિરીક્ષકની 23 છે, સમાજ કલ્યાણની નિરીક્ષકની 46 છે, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારીની 13, સમાજ કલ્યાણ નિરીક્ષક વર્ગ 3 એની 102 છે, ગૃહમાતાની 6 છે, ગૃહપતિની 14 છે, મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી વર્ગ 3ની 65 છે, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારીની 7 જગ્યા છે. ત્યારબાદ છે આસિસ્ટન્ટ ડેપો મેનેજરની 372 છે, ડેપો મેનેજર ગોડાઉન માટે 26 છે અને જુનિયર આસિસ્ટન્ટ વર્ગ 3ની 8 જગ્યા છે. આમ ટોટલ 4304 જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. અહીં મિત્રો, વર્ગ જે જુનિયર ક્લાર્ક છે તેની પણ વિગતવાર માહિતી આપેલી છે કે ક્યાં ક્યાં છે, કેટલી કેટલી જગ્યાઓ છે જે ખાલી છે તે પણ દર્શાવવામાં આવ્યું છે. ત્યારબાદ આગળ આપણે ભરતીની બીજી માહિતી જોઈએ તો અહીં તમે બધી કચેરી આપેલી છે કે કયા કયા કચેરીમાં કેટલી કેટલી જગ્યાઓ ગ્રુપ એ અને ગ્રુપ બીમાં રહેલી છે તે તમામ માહિતી આપેલી છે. શોર્ટમાં તમારે જોવું હોય તો આ પ્રમાણે શોર્ટમાં છે તમને અલગ અલગ સર્વજ્ઞ અને તેની જગ્યાઓ છે દર્શાવવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ આ ભરતીમાં મિત્રો વાત કરીએ તો આગળ આમાં છે લાયકાત શું માગવામાં આવી છે તે તમામ માહિતી આપણે હવે આગળ જોઈએ. અહીં મિત્રો, તમને જો બધી જ માહિતી છે આપવામાં આવી છે, કયા કયા છે વિભાગમાં કેટલી જગ્યાઓ રહેલી છે તે તમામ માહિતી છે તમને આપવામાં આવી છે. હવે આપણે મિત્રો આ ભરતીમાં બીજી જે અગત્યની માહિતી છે તે જોઈએ તો અહીં રાષ્ટ્રીયતા મિત્રો ભારતનો નાગરિક હોવો જોઈએ તે મુખ્ય છે. ઉપરાંત વયમર્યાદામાં જોઈએ તો વયમર્યાદા મિત્રો આમાં 31/1/2024ના રોજ ઉમેદવારની જે વયમર્યાદા છે 20 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ના હોય તે રીતના વયમર્યાદા હોવી જોઈએ. ઉપરાંત જે ગુજરાત સરકારી સેવામાં હોય તો તે વ્યક્તિના તરફેણમાં ઉપલી વયમર્યાદા વખતે વખતમાં સુધાર્યા પ્રમાણે છે તે નિયમોને આધીન રહેવાની છે. વયમર્યાદામાં છૂટછાટની આપણે વાત કરીએ તો આમાં પણ તમને છે જે રેગ્યુલર ભરતીમાં તમને છૂટછાટ જોવા મળે છે 5 વર્ષ, 10 વર્ષ, એ રીતના આમાં પણ છે જે વયમર્યાદામાં છે છૂટછાટ જોવા મળશે. આમાં મહત્તમ વયમર્યાદા 45 વર્ષની અંદરમાં છે તમને આ છૂટછાટ જોવા મળવાની છે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત મિત્રો આમાં માગવામાં આવી છે કે કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાંથી તમે જો સ્નાતકની પદવી મેળવી હોય, એટલે કે તમે ગ્રેજ્યુએટ હો તો તમે છે તે આ ભરતી માટે લાયક ગણાશો. કોઈ પણ સ્ટ્રીમમાં તમે છે સ્નાતક કર્યું હોય તો તમે છે આમાં ફોર્મ ભરી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં અલગ અલગ બીજા નીતિ નિયમો પણ તમને છે જોવા મળવાના છે. જે અનામતનો લાભ છે જે વયમર્યાદામાં મળ્યો છે તે આમાં પણ મળવાનો રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ કોમ્પ્યુટરની જાણકારી, તો મિત્રો, દરેક ભરતી, સરકારી ભરતીમાં તમે જોયું હશે કે સરકારી ભરતીમાં કોમ્પ્યુટર અંગે છે જે સર્ટિફિકેટ તમે ધરાવતા હોવા જોઈએ, અથવા તો તમે છે ધોરણ 10 કે ધોરણ 12 પાસ છે કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલું હોય, અથવા તો તમે કોમ્પ્યુટરનો કોઈ ડિગ્રી અથવા તો ડિપ્લોમાનો કોર્સ અથવા તો છે કોઈ સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય તો પણ આમાં છે તે ચાલે છે. તો આમાંથી એક તમારી પાસે હોવું જરૂરી છે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત આપણે અગાઉ જોયું તે મુજબ તમારે છે 31/1/2024ની સ્થિતિમાં છે જે ધ્યાનમાં લેવામાં આવશે. પગાર ધોરણની આપણે વાત કરીએ તો અલગ અલગ પોસ્ટ આપેલી છે, તો અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ પગાર ધોરણ આપવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો, હેડ ક્લાર્કના છે તે 40,800 છે, સિનિયર ક્લાર્કના 26,000 છે, ઓફિસ આસિસ્ટન્ટમાં પણ 26,000 પગાર આપવામાં આવશે. કલેક્ટર કચેરીના ક્લાર્કને પણ 26,000, જુનિયર ક્લાર્કને પણ 26,000 છે, કાર્યાલય અધિક્ષકને 49,600, પછી છે કચેરી અધિક્ષકને 49,600, સબ રજિસ્ટ્રાર ગ્રેડ 1ને 49,600 આપવામાં આવશે. ત્યારબાદ છે સબ રજિસ્ટ્રાર ગ્રેડ 2ને 40,800, સ્ટેમ્પ નિરીક્ષકને પણ 40,800, સમાજ કલ્યાણ નિરીક્ષકને 40,800, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારીને 49,600, સમાજ કલ્યાણ નિરીક્ષકને 40,800, ગૃહમાતાને 26,000, ગૃહપતિને 26,000, મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારીને 49,600, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારીને 49,600, આસિસ્ટન્ટ ડેપો મેનેજરને 26,000, ડેપો મેનેજરને 40,800 ગોડાઉન મેનેજર તરીકે. ત્યારબાદ છે જુનિયર આસિસ્ટન્ટને 26,000 પગાર આપવામાં આવશે. તો એ મિત્રો, ઓછામાં ઓછો પગાર 26,000 રહેલો છે, તો આ એક સારો બાબત કહેવાય. ત્યારબાદ પરીક્ષા ફીની વાત કરીએ તો આમાં પ્રાથમિક પરીક્ષામાં છે બિન અનામત વર્ગને છે 500 રૂપિયા ફી છે ભરવાની રહેશે. જ્યારે અનામત વર્ગમાં તમે આવતા હોય તો તમારે છે 400 રૂપિયા ફી ભરવાની રહેશે. જે જનરલ કેટેગરી સિવાય છે જે આવે છે તેને 400 અને જનરલ કેટેગરીના ઉમેદવારોને 500 રૂપિયા ફી ભરવાની રહેશે. પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારને છે પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે. એટલે કે તમે જો પરીક્ષા આપશો ફોર્મ ભર્યા પછી તો તમને છે આ ફી છે તમારા ખાતામાં રિફંડ કરી દેવામાં આવશે, તેવું મિત્રો આમાં નીચે જણાવવામાં આવ્યું છે. ત્યારબાદ આગળ વાત કરીએ આમાં તો આ ભરતીની પરીક્ષા પદ્ધતિ કઈ રીતના હશે? તો આમાં તમે જોઈ શકો છો, પ્રાથમિક પરીક્ષા ગ્રુપ એ અને ગ્રુપ બંને માટે છે સંયુક્ત પરીક્ષા હશે, એટલે કે બંને માટે સેમ પરીક્ષા હશે. ગ્રુપ એની જેટલી પણ પોસ્ટ છે અને ગ્રુપ બીની બંનેમાં છે સંયુક્ત પરીક્ષા એક જ હશે, જેમાં છે રિઝનિંગ 40 માર્કનું પૂછાશે, ત્યારબાદ છે ગણિત છે તે 30 માર્કનું છે, ઇંગ્લિશ 15 માર્કનું અને ગુજરાતી 15 માર્કનું, આમ 100 માર્કનું છે જે છે પેપર હશે. જેમાં મિત્રો છે મુખ્ય પરીક્ષામાં ઉમેદવારે પસંદ કરવા પ્રથમ તબક્કા ગ્રુપ એ અને ગ્રુપ બી હેઠળના તમામ જે સર્વજ્ઞો છે તેમાં પ્રાથમિક પરીક્ષાના પ્રકારોને પ્રશ્નો ધરાવતી કોમ્પ્યુટર બેઝ તમારે છે પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા આપવાની રહેશે. એટલે કે તમારે કોમ્પ્યુટર ઉપર છે આ પરીક્ષા આપવાની રહેશે. ગ્રુપ એ અને ગ્રુપ બીને સેમ છે, પેલી પ્રાથમિક પરીક્ષા છે બંને માટે સેમ રહેલી છે. 100 પ્રશ્ન હશે, એકનો એક ગુણ હશે એક પ્રશ્નનો અને 100 ગુણ રહેલા હશે. 60 મિનિટનો સમયગાળો આપવામાં આવશે અને 0.25 ગુણ છે નેગેટિવ માર્કિંગ આમાં જોવા મળવાનું છે. ઉપરાંત મિત્રો છે અહીં જેટલી પણ જગ્યામાં તમે જે હશે તેના 7 ગણા ઉમેદવારોને છે તે મુખ્ય પરીક્ષા એટલે કે બીજા તબક્કાની પરીક્ષા માટે છે તે બોલાવવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ મુખ્ય પરીક્ષામાં, તો મુખ્ય પરીક્ષામાં મિત્રો આપણે વાત કરીએ તો ગ્રુપ એની ભરતી માટે છે તમારે વર્ણનાત્મક પરીક્ષા આપવાની, એટલે કે જે છે તમારે લેખિત પરીક્ષા છે તે વિસ્તૃત પ્રશ્નોના જવાબ આપીને આપવાની રહેશે. અને ગ્રુપ બીમાં જે પોસ્ટ આપેલી છે ગ્રુપ બીમાં, તેમાં મિત્રો છે એમસીક્યુ પ્રકારના પ્રશ્નોની છે તમારે જે પરીક્ષા, જે સ્પર્ધાત્મક પરીક્ષા છે તે કોમ્પ્યુટર ઉપર આપવાની રહેશે. મુખ્ય પરીક્ષા અંગે મિત્રો છે એપેન્ડિક્સ જી મુજબ અને છે પરીક્ષાનો અભ્યાસક્રમ એપેન્ડિક્સ એચ મુજબ રહેવાનો છે. ત્યારબાદ લઘુત્તમ લાયકી ધોરણ છે તો આમાં તમારે ઓછામાં ઓછા 40% જે છે માર્ક લેવા ફરજિયાત રહેલા છે. તો 40% તમે માર્ક લેશો તો તમે છે જે ક્વોલિફિકેશન સ્ટાન્ડર્ડમાં આવી જશો. 40%થી ઓછા હશો તો ફેલ ગણવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો પસંદગીની યાદી તૈયારી કરવાની પદ્ધતિ, તો આમાં મિત્રો છે જે પ્રિલિમિનરી જે પ્રથમ પરીક્ષા છે તે ગ્રુપ એ અને ગ્રુપ બી માટે મુખ્ય પરીક્ષા માટે લાયક ઉમેદવારોની અલગ અલગ યાદી તૈયાર કરી પ્રસિદ્ધ કરવામાં આવશે અને ભરવાની થતી કેટેગરી વાઇઝ 7 ગણા ઉમેદવારોને છે મુખ્ય પરીક્ષા માટે લાયક ગણવામાં આવશે. એટલે કે 7 ગણા ઉમેદવારો છે જે પ્રથમ પ્રિલિમિનરી પરીક્ષા પાસ કરશે તેના 7 ગણા ઉમેદવારોને છે મુખ્ય પરીક્ષા દેવામાં આવશે. અરજી તમે આપણે કહ્યું તે મુજબ છે ઓજસની વેબસાઇટ ઉપર 4 તારીખથી લઈને 31 તારીખ 31/1/2024 સુધી કરી શકો છો. ojasgujarat.gov.in ઉપર જઈને તમારે છે GSSSB dot જે છે GSSSB છે સિલેક્ટ કરવાનું રહેશે અને ત્યારબાદ છે તમારે એપ્લાય નામ જઈને તમારી ડિટેલ, ફોટા અને તમારું છે સિગ્નેચર અપલોડ કરી તમારું કમ્પ્લીટ ફોર્મ ભરીને છે તમારે જે ભરીને પ્રિન્ટ કાઢી લેવાની રહેશે. તો આ પ્રમાણે નવી ભરતી મિત્રો છે સીસીઈની છે જાહેર કરવામાં આવી છે. તો જે પણ ઉમેદવારો છે આમાં ફોર્મ ભરવા માંગતા હોય તે અવશ્ય ફોર્મ ભરી દેજો. આ ભરતી છે 4304 જગ્યા ઉપર છે જાહેર કરવામાં આવી છે.